નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણને એકના અનેક કેમ દેખાઈ પડે છે. નરસિંહ મહેતાએ કહ્યું છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવા રૂપે અનંત ભાસે. તો અખિલ બ્રહ્માંડમાં એક જ શ્રી હરિ એટલે કે પરમાત્મા રમી રહ્યો હોય તો આપણને અલગ અલગ કેમ દેખાઈ દે છે? તો પહેલી વાત એ જ કે નરસિંહ મહેતા જેવા, કબીર સાહેબ જેવા એક નિરક્ષર માણસો, આમ જોવા જઈએ તો તમે પણ કોઈ પણ સંતોનો ઇતિહાસ જુઓ, તે લોકો બહુ જ, તેમનો કોઈ અભ્યાસ જ નથી. તે લોકો એક સામાન્ય માણસ જેવું જ જીવન વિતાવી ગયા છે, તો પણ તેમને જે વિજ્ઞાન નથી કરી શક્યું તેની વાત આપણને કરી છે. જ્યારે જ્યાં વિજ્ઞાન નથી પહોંચ્યું ત્યાં તે પહોંચી ગયા છે. અને આજે આપણે શિક્ષિત છીએ તો પણ આપણે એ લોકોને સમજી શક્યા નથી. તો મારો જૂનાગઢનો નરસૈયો આજે કેટલી ઊંચી વાત કરે છે કે આ શરીર પાંચ તત્વથી બનેલું છે અને તે પાંચ તત્વ પ્રકૃતિમય છે. તો આ પાંચ તત્વથી સ્થૂળ શરીરની ઉત્પત્તિ થાય છે, તો સંસાર પણ સ્થૂળ જ છે અને એટલા માટે જ આપણે સ્થૂળ શરીરની આંખથી સંસારને જોવાનો પ્રયાસ કરીએ છીએ તો આપણને અનેક દેખાય છે. મૂળ તો એક જ છે, પરંતુ આપણને અનેક કેમ દેખાઈ પડે છે? તો આપણે આપણી બે આંખોથી જે જોઈ રહ્યા છીએ તે આપણી ઉપરની આંખ છે, એટલે જ આપણે ઉપર ઉપર જોઈ શકીએ છીએ. તો આપણી પાસે જેવી આંખ હોય એવા જ આપણે દર્શન કરી શકીએ.
તો આપણે જોઈએ કે કુંભાર અનેક પ્રકારના માટીના વાસણ બનાવે છે અને તે વાસણ બનાવવામાં કુંભારનો હાથ હોય છે. ભલે પછી વાસણ અલગ અલગ પ્રકારના હોય, પરંતુ તે બધા જ વાસણ એક જ માટીમાંથી બનેલા હોય છે. તો ભલે મનુષ્ય હોય, પશુ હોય, પંખી હોય, જાનવર હોય કે પ્રાણી હોય કે પાપી હોય કે અત્યાચારી હોય કે ભ્રષ્ટાચારી હોય કે દ્વૈત ભાવવાળા હોય, પરંતુ દરેકને બનાવનાર એક જ છે અને દરેકના અંદર એકનો જ હાથ છે. જેમ દૂધમાં ઘી રમી રહ્યું છે છતાં પણ આપણે તેને જોઈ શકતા નથી, એવી જ રીતે સાગરની લહેરો સંસાર છે, તો આપણે તેને ઉપરની આંખથી જોઈએ જોઈ શકીએ છીએ, કેમ કે સ્થૂળ બને છે અને મરે છે, જન્મે છે અને મરે છે, તો સ્થૂળ જ પરિવર્તન કરે છે, એટલે જ લહેરો બને છે અને પાછી મટી જાય છે. તો સંસારની આંખથી આપણે જોઈશું તો એક હોવા છતાં પણ આપણને અનંત દેખાય છે. તો જેમ આપણે દરિયાને સ્થિર જોવો હોય તો દરિયામાં ઊંડું ઉતરવું પડે, ત્યારે જ ખબર પડે કે ઉપર તો લહેરો છે અને લહેરો પરિવર્તનશીલ છે અને અંદર સાગર સ્થિર છે. તો આપણે પણ બહારની બંને આંખોને બંધ કરીને અંદરની આંખથી જોવાનો પ્રયાસ કરશું તો એક દિવસ એવો આવશે કે થર્ડ આઈ, ત્રીજી આંખથી જોતો જ નામ રૂપ ગુણ મટી જાય છે અને અનેક મટી જાય છે, અને પછી તો જ્યાં જ્યાં નજર પડે ત્યાં એકના જ દર્શન થાય છે અને પોતે જ પોતાના દર્શન કરી રહ્યો છે. તો આપણે પણ બહારની યાત્રા છોડીને અંદરની યાત્રા કરવી જ પડશે, ત્યારે જ નરસિંહ મહેતાનું આ ભજન સાચું પડશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.